EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડની કામગીરી તાત્કાલિક ધોરણે ચાલુ કરવાને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તાલુકા પંચાયત કચેરીની પણ મુલાકાત લીધી હતી અને ધરણા પ્રદર્શનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ રમસુભાઈ હટીલાના નેતૃત્વમાં સીંગવડ મામલતદાર કચેરી ખાતે ચાલતી આધાર કાર્ડની કીટ છેલ્લા એક વર્ષથી બંધ હાલતમાં જણાતા સીંગવડ તાલુકાના મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. યુવા નેતા જયેશભાઈ સંગાડાએ જણાવ્યું કે સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે એક જ કીટ ચાલતી હોવાથી જનતાને પારાવાર મુશ્કેલીઓ પડતી હોવાથી તાલુકામાં ખૂબ મોટી લાઈનો પડતી હોવાથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. સીંગવડ તાલુકો દાહોદ જિલ્લાના રાજકારણનું એપી સેન્ટર છે. સાંસદ, ધારાસભ્ય, પૂર્વ મંત્રી, પૂર્વ કેન્દ્રીય મંત્રી છે, છતાં જનતાના પ્રાણ પ્રશ્નોના નિરાકરણમાં આ ચૂંટાયેલા નેતાઓને રસ નથી. આવનાર 5 દિવસમાં મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ કીટ ચાલુ નહીં થાય તો સીંગવડ તાલુકા કોંગ્રેસ સમિતિ છઠ્ઠા દિવસથી મામલતદાર કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. આગળ પણ મીડિયા મિત્રો દ્વારા સમાચાર આપવા છતાં વહીવટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી અને ગરીબ લોકોને ક્યાર સુધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે? આ પ્રશ્નો ઉકેલ આવશે કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે એવા આવનાર સમય બતાવશે. Nilesh Vasaiya, I7 news Gujarati, Dahod.
સીંગવડ તાલુકા પંચાયત કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટરની મુલાકાતે આજે આવ્યા છે. હમણાં જ મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે કે સીંગવડ તાલુકામાં ફક્ત અને ફક્ત એક જ કીટ આધાર કાર્ડની ચાલી રહી છે, જેને કારણે આપ જોઈ શકો છો અહીંયા કેટલી બધી સંખ્યામાં યુવાઓ છે, વૃદ્ધો છે, બાળકો છે, આ સ્કોલરશીપવાળા વિદ્યાર્થીઓ પણ છે. એટલે એક જ આધાર કાર્ડ સેન્ટર ચાલતું હોવાને કારણે ખૂબ જ ભીડ થાય છે. અહીંયાના કર્મચારીઓને પણ ઘણી તકલીફ પડી રહી છે, કારણ કે એક જ આધાર કાર્ડ સેન્ટર હોવાને કારણે અતિશય મોટી સંખ્યામાં લોકો અહીંયા સવારથી લઈને સાંજ સુધી લાઈનોમાં લાગે છે. એટલે મામલતદારશ્રીને પણ આજે રજૂઆત જે રીતે અમે કરી છે કે મામલતદાર કચેરી ખાતે પણ આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ નાના નાના બાળકો જો આધાર કાર્ડ માટે અહીંયા અત્યારે હેરાન થઈ રહ્યા છે, વડીલો, વૃદ્ધો, આ મહિલાઓ, માતા બહેનો પણ તમે જોઈ શકો છો ખૂબ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છે. તો જલ્દીથી સત્વરે મામલતદાર કચેરી ખાતે આધાર કાર્ડ સેન્ટર જલ્દી જલ્દી ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ કર્મચારીઓને પણ જે વધારાનું ભારણ પડી રહ્યું છે એ પણ ઓછું થાય અને આ સીંગવડ તાલુકાની જે જનતા છે એ જનતા એક એક બબે દિવસ, અઠવાડિયા અઠવાડિયા સુધી જે ધક્કા ખાય છે એમને આ ધક્કા ન ખાવા પડે અને એક જ દિવસની અંદર એમનું આ આધાર કાર્ડનું કામ પૂર્ણ થાય.